વડાપાવ તો આપણે બધાને ભાવતા જ હોય છે, પણ આ રીતે પેટીસ પાવ બનાવીશું તો તે પણ ખાવામાં બહુ ટેસ્ટી લાગે છે. તેના માટે સૌપ્રથમ એક પેનમાં થોડું તેલ ગરમ કરવા મૂકી તેમાં જીરું અને હિંગનો વઘાર કરી લઈશું. તેમાં આદુ મરચાંની પેસ્ટ સાતળી લઈશું અને બાફેલા બટેકા ભાગી બધું બરોબર મિલાવી લઈશું. સ્વાદ અનુસાર મીઠું, થોડી હળદર, ધાણા જીરું, ગરમ મસાલો બધું બરોબર મિલાવી મેશરથી પૂરણને મેશ કરી લઈશું, જેથી મસાલા બરાબર ભળી જાય. હવે તેમાં લીલા ધાણા મિલાવી સ્ટફિંગ તૈયાર કરી લઈશું. સ્ટફિંગને આપણે એક બાઉલમાં કાઢી થોડું ઠંડુ કરી લઈશું. સ્ટફિંગ થોડું ઠંડુ થાય ત્યારે તેમાંથી ટિક્કી વાળી લઈશું. બધી ટિક્કી વાળી પ્લેટમાં મૂકી દઈશું. પાવ ઉપર લગાવવા માટે આપણે એક સ્પ્રેડ તૈયાર કરીશું. તેના માટે ટોમેટો કેચઅપ, વડાપાવની સૂકી લસણની ચટણી અને લીલી ચટણી મિલાવી બધું બરોબર હલાવી લઈશું અને સ્પ્રેડ તૈયાર કરી લઈશું. હવે ટિક્કીને આપણે સેલો ફ્રાય કરી લઈશું. તેના માટે તવી પર થોડું તેલ ગરમ કરવા મૂકી તૈયાર ટિક્કીને સેલો ફ્રાય કરી લઈશું. એક સાઈડે થોડી ટિક્કી શેકાય ત્યારે તેને પલટાવી લઈશું. ટિક્કી આપણી સેલો ફ્રાય થાય છે ત્યાં સુધી આપણે પાવને કટ કરી લઈશું. બધા પાવ કટ કરી તેમાં તૈયાર કરેલું સ્પ્રેડ લગાવી લઈશું. ટિક્કી પણ આપણી તૈયાર થઈ ગઈ છે, તો તેને પ્લેટમાં કાઢી લઈશું. હવે સ્પ્રેડ લગાવેલા પાવ ઉપર ટિક્કી મૂકી દઈશું. તેની વચ્ચે ડુંગળી મૂકી બધા પાવ તૈયાર કરી લઈશું. પાવને ગરમ તવી પર તેલ મૂકી બે સાઈડે શેકી તેને ખજૂર આમલીની ગળી ચટણી, લીલી ચટણી, વડાપાવની સૂકી લસણની ચટણી સાથે સર્વ કરીશું.